સારણ ગામ ખાતે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નિર્માણ પામી રહેલ આરતી ડ્રગ્સ લિમિટેડ કંપની દ્વારા રોપાઓના વાવેતર માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કંપનીના પદાધિકારીઓ અને સારણ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રકારના વૃક્ષોના રોપા રોપવામાં આવ્યા હતા આ પ્રસંગે ત્રણ હજાર પાંચસો જેટલા વૃક્ષોના છોડ રોપવાની અને તેના જતન માટેના પ્રણ લેવામાં આવ્યા હતા આ તબક્કે વક્તાઓ દ્વારા પર્યાવરણ અને વૃક્ષોની જીવનમાં જરૂરિયાત અને મહત્ત્વને સમજાવવામાં આવ્યું હતું આરતી ડ્રગ્સ કંપની દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કંપનીના ડાયરેક્ટર નિલેશ પાટીલ દીપક સાંખે દિબાકર ગરનાયક અભિજીત નાયર તેમજ સેફટી ઓફિસર પ્રદ્યુપ્ન સ્વાયેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા